નમસ્તે, હું સિકોત્રા આર્યા સુનિલભાઈ, શ્રી હાપીવાડી પ્રાથમિક શાળાની ધોરણ છની વિદ્યાર્થીની છું. આજ રોજ અમારી શાળામાં વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવનાર છે, જેમાં વિજ્ઞાનનું અવનવું જ્ઞાન પીરસવામાં આવશે. તો થઈ જાવ તૈયાર. ભારતના મહાન વૈજ્ઞાનિક સર સીવી રામને અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ રમન અસરની શોધ કરી હતી, જેથી આ દિવસે વિજ્ઞાન દિવસ ઉજવાય છે. સીવી રામનને આ શોધ માટે નોબલ પુરસ્કાર મળ્યો હતો. બે હજાર ચોવીસના વિજ્ઞાન દિવસની થીમ વિકસિત ભારત માટે ભારતીય સ્વદેશની સ્વદેશી તકનિક છે. તો ચાલો, અમારી શાળાના બાળ વૈજ્ઞાનિકો તમને વિજ્ઞાનના અવનવા મોડેલ અને પ્રયોગથી તમારા વિશેષ જ્ઞાનને વધારો કરશે. Let's start.
છે મૃત પ્રાણીઓ અને તેના અવશેષો, જેને આવા નળાકાર બોટલમાં ભરવામાં આવે છે. તેમાં એક પ્રવાહી ભરવામાં આવેલું છે, જેનું નામ છે ફોર્મેલિન.
ફોર્મેલિન એના કારણે ફોર્મેલિન પાણી ભરેલું હોય છે. જો તે એને આમાં રાખવામાં આવે તેથી તે લાંબો સમય સુધી ફૂસાતા નથી. જેમ કે આ ઉંદર, ચામાચીડી, આ સૂક્ષ્મજીવો, દેડકો, થોર, વનસ્પતિ. આ છે કૃમિ. કૃમિના ત્રણ ચાર પ્રકાર હોય છે. આમાં એક કૃમિ આપેલું છે.
પ્લાસ્ટિકની બ્યુરેટ છે, આ કાચની બ્યુરેટ, આ આ હાઇડ્રોજન, એક હાઇડ્રોજન એટલે એક અણુ, બે હાઇડ્રોજન એટલે બે અણુ, એક ઓક્સિજન એટલે આઠ અણુ, બે ઓક્સિજન એટલે સોળ અણુ. આ છે કાર્બનની સળિયો, આ પદાર્થ લેવાની ચમચી, આ છે સ્ટેન્ડ, આ ત્રિપાઈ, ગોળ ત્રિપાઈ, આ બે ત્રિકોણ ત્રિપાઈ, આ છે સ્પિરિટ લેમ્પ.
પછી આ છે બધા માપિયા, આ કાચનું માપ્યું ને આ પ્લાસ્ટિકના બધા બીકરો. પછી આ માપવાની કરવાની જાળણી, પછી આ ટેસ્ટ ટ્યુબ, આમાં અડધાનું અડધું પાવે માપી શકે અને અડધું હોય એ માપી શકે. અને આ બિલોડી કાચ.
આ તન પેરિસ્કોપ છે ને આ સૂર્ય કુકર છે ને આ જાળી છે.
યંત્ર છે.
જેને આપણે અંગ્રેજીમાં માઇક્રોસ્કોપ કહી શકીએ છીએ. આનો ઉપયોગ આપણે જે વસ્તુ નરી આંખે ના જોઈ શકીએ તેને આપણે આના દ્વારા જોઈ શકીએ છીએ, જેમ કે બેક્ટેરિયા અને અમીબા.
આ કોરી સ્લાઇડ છે, જેમાં આપણે ડુંગળીનો કોષ, અમીબા વગેરે જોવા માટે ઉપયોગ થાય છે. અને આ ઝૂમ છે, જેનાથી આપણે એની અંદર સજીવો કે રહેલા હોય તે જોવા મળે છે.
આની અંદર શું છે?
આની અંદર હાઇડ્રા છે.
હું જોઈ શકું?
હા. કેવા રંગનું હતું?
લાલ.
ડીસી પાવર માપવા માટે કે ડીસી કે બેટરી કે ગમે તે વસ્તુ ડીસી પાવરની હોય કે તેના ઉપર તેના દ્વારા ખબર પડે છે કે બેટરીમાં કેટલો પાવર છે. અને આ છે બિલોરી કાચ, ભૌમિતિક આકારો જે આપણે કોઈ પણ ગણિતમાં કે ગમે કે આકારો પ્રમાણે દેખા દર્શાવવામાં આવે છે. અને આ છે સ્પ્રિંગ કાંટો. આપણે આપણે કોઈ પણ વસ્તુ લઈ લેવાની કે જેમ કે બોલ પેન, પેન કે તેને આપણે આના ઉપર રાખી અને તેનું આપણે બળ કે દબાણ માપી શકીએ છીએ. અને આ છે ડીસી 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 પાવર માપવા માટે કે ડીસી કે બેટરી કે ગમે તે વસ્તુ ડીસી પાવરની હોય કે તે આના ઉપર તેના દ્વારા ખબર પડે છે તે બેટરીમાં કેટલો પાવર છે નહીં. અને આ છે બિલોરી કાચ, જેના દ્વારા આપણે નાની નાની વસ્તુઓ અને મોટી વસ્તુ કે આપણે જેમ જોઈએ તેમ જોઈ શકીએ છીએ. અને આ છે સર્કિટ. આપણે વિજ્ઞાનના વિજ્ઞાનમાં કોઈ પણ આપણે પરિપથ બનાવવામાં આવે કે જેમ કે અહીંયા વિદ્યુત, અહીંયા અહીંયા સેલ, અહીંયા પછી સ્વિચ અને અહીંયા બલ્બ, અને તેના દ્વારા આપણે આ વિદ્યુત પરિપથ પૂર્ણ થાય છે. અને આ છે નળા ઘોડાની નાળનો.
આ કામ શું આવે છે?
આ છે આપણે અહીંયા આપણે કોઈ પણ આ કે જોવું હોય કે આપણે બલ્બ પ્રકાશિત થતો હોય દસ થાય છે કે નહીં. અને આ છે ઘોડાની નાળનો ચુંબકીય આકારના ઓલા ચુંબક, અને આ વર્તુળકારના, પછી આ નળાકાર, અને આ પ્રિઝમ, આ આ ગજિયો ચુંબક. આ છે આપણે આ બેટરી, કોઈ પણ બેટરી બનાવવા માટે આપણે આ બોક્સનો ઉપયોગ કરવામાં આવે છે.
આ છે વિદ્યુત ઘંટડી. આ છે થર્મોમીટર. આ આ આનામાં આ છે પાણી અને બરફનું તાપમાન માપી શકીએ છીએ. આમાં માઇનસ દસથી એકસો દસ સુધી તાપમાન માપી શકીએ. આ છે ક્લિનિકલ થર્મોમીટર, જે ડૉક્ટર ઉપયોગ કરે છે. આમાં પારો છે તે આપણે મોઢામાં નાખીએ, આપણું તાપમાન બતાવે છે તે. અને આ છે ડિજિટલ. આ આ સ્વિચ દબાવી ચાલુ કરી આપણે આપણું તાપમાન માપી શકીએ છીએ.
આ બંનેનો તફાવત શું?
આમાં છે આમાં પારો હોય છે, એ થોડીક વાર લાગે છે તાપમાન માપવા માટે. અને આમાં આ ડિજિટલ છે એટલે આમાં સ્વિચ દબાવી એટલે તરત બતાવે છે તાપમાન. આ છે વિદ્યુતનું ઉત્પન્ન કરતું જનરેટર. આને આપણે ફેરવીશું ને એટલે આમાં વિદ્યુત ઉત્પન્ન કરશે. એ ચેક કરવા માટે આપણે અહીંયા રાખેલું છે. આમાં હું ફેરવીશ ને એટલે એ એમ બતાવશે કે આમાં પાવર આવે છે કે નહીં. જો છે. આ છે સ્ટેથોસ્કોપ. આ આપણા ધબકારા માપવા માટે ઉપયોગ થાય.
આ શેના માટે કામ આવે છે?
આપણે કોઈ પણ દરિયામાં જઈએ કે વાહન વાહન લઈને જતા હોય કોઈ પણ નાવિક, તેને આપણે આ દિશા જાણવા માટે કે તેને આ વાપરવામાં આવે છે હોકા યંત્ર.
આ શું છે?
આનો ઉપયોગ ધબકારા માપવા માટે થાય છે. જુઓ, સંભળાય છે?
હા.
ધરતી આંખમાં એક સેકન્ડમાં સોળ કે સોળથી વધુ છાપેલ ચિત્ર હોય તે આપણે યાદ રાખી શકીએ છીએ. જો તમે રાખી શકીએ છીએ. જો તમે આપને વધારે ભેળવો તો આ પોપટ છે અને આ પાંજરું છે. આપણે તેને ફેરવીએ તો પોપટ પાંજરામાં દેખાશે.
આનો ઉપયોગ બીજી કઈ જગ્યાએ થાય?
અને પહેલાંના જમાનામાં આ વીડિયો ફોટો હોય તે વીડિયો બનાવવામાં ઉપયોગ થતો હતો.
આ છે ઘન, પ્રવાહી અને વાયુ. ઘન હોય છે તેમાં કણો હોય છે, તેમાં કણોની વચ્ચે વધારે જગ્યા હોય છે અને તેને ઘન કહે છે. આ પ્રવાહી છે. પ્રવાસીમાં પ્રવાહીમાં ઘન કરતાં વાયુનો વાયુના વાયુ કણો હોય છે, કણો તેમાં વધારે હોય છે, એટલે તેને પ્રવાહી કહેવામાં આવે છે. આ છે વાયુ. વાયુ હોય છે તેમાં પ્રવાહી કરતાં પણ વધારે એ રજકણ કણો હોય છે તે વધારે છૂટા હોય છે, તેથી તેને વાયુ કહેવામાં આવે છે. આ છે આ વાયુનું ઉદાહરણ છે. ઘન, વાયુ અને પ્રવાહીનું ઉદાહરણ છે.
લેબોરેટરીમાં વપરાતા કેમિકલો જે છ થી આઠ વાળા વિદ્યાર્થીઓને કોઈ પણ વિજ્ઞાનમાં આવતી પ્રવૃત્તિમાં કામ લાગે છે.
આ છે આપણે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. આ છે એમ યીસ્ટ યીસ્ટ પાવડર, આપણે જેનો ઉપયોગ આપણે આથવણ લાવવામાં ઉપયોગ થાય છે, જેમ કે જેમ કે આપણે ઢોકળા, વડા એ એવા બધા એમાં ઉપયોગ થાય છે. આ છે વોશિંગ સોડા, જેનો ઉપયોગ આપણે કપડાં ધોવામાં પણ કપડાં ધોવામાં પણ થાય છે. આ છે ફિનોપ્થેલિન સોલ્યુશન, જે જે આપણે સૂક્ષ્મદર્શક યંત્રમાં ડુંગળીનો કોષ જોવામાં પણ ઉપયોગ થાય છે.
પછી આ છે આ છે સોડિયમ ક્લોરાઇડ. પછી આ છે સોડિયમ સોડિયમ ક્લોરાઇડ. પછી આ છે બેકિંગ સોડા. પછી આ છે યુરિયા. પછી આ છે યુનિટ પછી આ છે કેલ્શિયમ ઓક્સાઇડ. પછી આ છે પોટેશિયમ પાવર. પછી આ છે સોડિયમ ક્લોરાઇડ.
આ છે સોડિયમ બાયકાર્બોનેટ. આ છે હાઇડ્રોક્લોરિક એસિડ. એ આ જઠરમાં હોય છે, તે છે ને કે ખાવા ખોરાક પચાવવામાં ઉપયોગ થાય છે. અને આ છે વિનેગર. અને આ છે ક્લોર ક્લોરાઇડ ક્લોરાઇડ કાર્બો સલ્ફેટ.
આનો ઉપયોગ ક્યાં થાય છે?
આનો કોથ કોથ બાલાજીની કોથળી આવે ને તેમાં ઉપયોગ થાય છે.
જેમાં બાળકના વિકાસથી લઈ અને બાળકના જન્મ સુધીની પ્રક્રિયા. આ છે કરોડરજ્જુ, જેમાં આ ઉપરનો ભાગ અને આ વચલો ભાગ અને આ નીચલો ભાગ. આ છે પુરુષ પ્રજનન પ્રજનન અંગ, આ સ્ત્રી પ્રજનન અંગ અને આ યકૃત, જેને આપણે કાપી નાખી તો તોય પણ તે છતાંય તે ઉગી જાય છે.
વગરના પ્રાણી. જે પ્રાણીની પીઠ ઉપર લાંબુ અને ઉપસેલું હાડકું હોય તે હાડકાને કરોડ કહે છે. કરોડ ધરાવતું પ્રાણી કરોડવાળા પ્રાણીઓ કહે છે. કરોડવાળા પ્રાણીઓ નીચે પ્રમાણે જુદા પ્રકારો પાડી શકાય છે. જળચર પ્રાણીઓ એટલે કે જે પાણીમાં તરી શકતા હોય તે પ્રાણીઓને જળચર પ્રાણીઓ કહે છે. જેમ કે માછલી, કાચબા. પેટથી સરકતા પ્રાણીઓ એટલે કે સાપ, ગરુડ.
તારા જૂથ છે. આ મૂર્ખ તારા જૂથમાં ત્રણ તારાઓ હોય છે. સામાન્ય રીતે આ જૂથ ડિસેમ્બર, જાન્યુઆરી, માર્ચમાં વધુ સ્પષ્ટ જોવા મળે છે. આ જૂથમાં નજીકમાં એક અતિ પ્રકાશિત તેજસ્વી તારો હોય છે. સમાવિષ્ટ તારા જૂથ.
વ્યક્ત તારાઓ શિકારી કેમ કહેવાય?
કેમ કે હરણા પ્રકારનું છે.
સપ્તર્ષિ તારા જૂથ, જેમાં સાત તારાઓ હોય છે. આ સાત તારાઓ આપણે ફેબ્રુઆરીથી ઓગસ્ટ માસ દરમિયાન સ્પષ્ટ દેખાય છે. આ આ તારાઓના નામ આપણા મહાન ઋષિમુનિઓના નામ પરથી પાડ્યા માનવામાં આવે છે.
નાઇટ્રોજન ચક્ર એટલે જે માછલીઓ જે વનસ્પતિ ખાય છે, વનસ્પતિ ખાઈને તે મૃત્યુ પામે છે. મૃત્યુ પામીને તે જમીનમાં દટાય અને તેમાં નાઇટ્રોજન છૂટા થાય છે. એટલે આ નાઇટ્રોજન એ મહત્ત્વનો વાયુ છે, જેની સંજ્ઞામાં એન ટુ છે, જે રંગહીન, ગંધહીન અને સ્વાદહીન વાયુ છે. પૃથ્વીના વાતાવરણમાં સિત્ત
એકોતેર ટકા.
ઇઠ્યોતેર ઇઠ્યોતેર પોઈન્ટ એક ટકા જેવા મોટા જથ્થામાં છે, જે વીજળીના
આ જીભ છે, આ દાંત છે, આ આંખ છે, આ મનુષ્યનું હૃદય છે, આ મનુષ્યનું મગજ છે, આ ઉત્સર્જન તંત્ર છે, આ મૂત્રવાહિની છે, આ બે કિડની છે, આ મૂત્ર કેન્દ્ર છે અને આ મૂત્ર છિદ્ર છે. આ ઈષ્ટ છે અને આ કાન છે.
આ ચેતાઓ છે ને હાડકાઓ છે, આ ફેફસાઓ છે, આ યકૃત છે, આ જઠર છે, આ સ્વાદુપિંડ છે ને આ મોટું આંતરડું ને આ નાનું આંતરડું. આ આખું મનુષ્યનું પાચન તંત્ર છે.
આને જેમ સમજાય આને જેમ સમજાવે ને તેમ જ આ ચેતાઓ છે, આ હાડકાઓ છે જે સફેદ દેખાય છે ને તે, આ યકૃત છે, આ જઠર છે, આ સ્વાદુપિંડ છે, આ નાનું આંતરડું છે, આ મોટું આંતરડું છે.
આ છે વનસ્પતિ કોષ, આ પ્રાણી કોષ, જીભ, મનુષ્ય જીભ, મનુષ્ય હાથ, મનુષ્ય પગ. આ છે અમીબા, આ કોષ, આ છે
કાર્બન ચક્ર. કાર્બન એક મહત્વનું એવું તત્વ છે જેની સંજ્ઞા સંજ્ઞા સી આકારમાં દર્શાવી શકાય છે. કાર્બન વાતાવરણમાં સીઓ ટુ સ્વરૂપે મળે છે. કુદરતમાં હીરા, ગ્રેફાઇટ, કોલસા સ્વરૂપે મળે છે. વાતાવરણમાં કાર્બનના તબક્કાવાર કુદરતી પરિવર કુદરતી પરિવર્તનને કાર્બન ચક્ર કહે છે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.